જો અહીંથી પેલા દેખાડી દેવી તમને, જો આ કેવી રીતે બનાવે, જો હાથી, સિંહના મોરા, કેવી રીતે આ બધી ઘડાઈ કરી, જો તમને દેખાડ્યું એક એક મંદિરમાં. જો સરખી રીતે જોવો તો તમે દેખાય કેવી રીતે બનાવ્યું છે, કેટલી જૂનવાણી મંદિર છે. જો બધું તમને દેખાડ્યું. જો આ મંદિર તમને વાંયથી દેખાડી દીધું. જો આ બધું હવે આના વિશે જીતુભાઈ થોડીક માહિતી આપશે, તો વિડીયોમાં બના રહીશું.
હાજી જયંતિભાઈ, ખૂબ આભાર, ધન્યવાદ. દરેક દર્શકોને પણ મારા ખૂબ ખૂબ આભાર. તમે અમને જોઈ રહ્યા છો, બહુ સારી વસ્તુ કહેવાય. અહીંયા Anandapur ભાડલા, ભાડલા કહેવાય છે, પણ ભાડલા ત્યાંથી ઘણું દૂર થાય. Anandapur ગામ છે, ત્યાં ગામ મધ્યમાં શિવાલય છે. અને અહીંયા જે તમે બાંધકામ જોયું, એ બાંધકામ જોતા સાક્ષાત ક્ષત્રિયો શિવના ઉપાસક હતા. અગાઉ પણ મેં કહ્યું તો આ જે રહ્યું એ વખતે કોઈ આધુનિક ઉપકરણ નહોતા, સાધનો નહોતા કે તત્કાલ ઊભું થઈ જાય એવું નહોતું. હાંડિયા અને હાથીની મદદથી હુંડથી આ પથ્થરો ચડાવતા, દોડથી બાંધી મજૂરી કરી અને કોઈ પણ ભોગે એ સંજોગોમાં અહીં ઊભું કરવામાં આવ્યું. અને આપ જોઈ રહ્યા છો તો તમે જુઓ એનું ગૌમુખ જુઓ, ગૌમુખ આટલું મોટું બંબા જેવું, એટલે પાંડવોએ પૂજા કરેલી છે ને આવું ગૌમુખ ક્યાંય ન હોય. અને આ બીલીનું વૃક્ષ છે, એટલે અહીંયા જે રહ્યું એ પથ્થર આમ તો જો ઉપર લટકી અસંખ્ય છે.
ફળ જબરા
આ સ્થળે બહુ ભાગ્યશાળી માણસો આવીએ કે દર્શન કરીએ કે બહુ કપાળ લખ્યો ને એ જ આવે. અહીંયા એને ગુપ્તેશ્વર મહાદેવ છે, એ ઢોકળા બાજુ પણ ઘણા જાણ નથી હોતી. આ બધી બધી વસ્તુઓ ઝીણી મોટી ઝીણી મોટી જાણ નથી હોતી. તો આ જે મંદિર રહ્યું એ પૌરાણિક છે, પાંડવ કાળનું છે. અને પછી રજવાડાએ આને પથ્થર ઘડી અને શિવની પ્રતિષ્ઠા કરી, સ્થાપના કરી બ્રાહ્મણો દ્વારા એ યુગમાં, 13મી સદીમાં. આજકાલની વાત નથી આ તો આપણો સમયગાળો છે જે આવ્યો એ ભાગમાં. બાકી એ 13મી સદી એટલે ઘણા વર્ષો થઈ ગયા ગણાય, આજકાલ નહીં. તો આવો પથ્થર વગર સિમેન્ટે હો, હરિયા અને શીશુ અને સોનો, આ ત્રણનું જ કામ કરતા. હરિયા હરિયાનો પથ્થર ખેંચી લેતો, ઘડતા પથ્થર ઘડે, નાનો પથ્થર પછી એની ઉપર ઈથી નાનો, ઈથી નાનો, ઈથી નાનો, ઈથી નાનો, એમ વ્યવસ્થા છે. તમે ઝીણી નજરે જોશો ને તો જ ખ્યાલ આવશે. પછી બેલેન્સ જળવાઈ રહે માટે વાઘના અને પૂતળીઓના મોરા મૂક્યા. જો એ ટેકા છે, એકાબીજીના ટેકા છે. એ દ્રષ્ટિ હોવી જોઈએ, જોવાની હંમેશા દ્રષ્ટિ હોવી જોઈએ. ઝીણી દ્રષ્ટિએ જોવો ને તો આખું બાંધકામ પાંડવ કાળ પછી આ રજવાડાએ કર્યું હશે એમ કલ્પના છે. અને એ સત્ય જ છે. જ્યાં ત્યાં મંદિરો છે આપણે માને કે સોમનાથ તો પહેલાં સમુદ્ર કાંઠે જ હતું, પછી જવાહરલાલ નહેરુએ, ઇન્દિરા ગાંધી એને જવાહરલાલ નહેરુએ મંદિર બનાવ્યું. કાળક્રમે સમય જતાં એમાં સુધારા વધારા થયા. રાષ્ટ્રપતિને બહુ હુકમ લે અને નરેન્દ્રભાઈ મોદી આપણા વડાપ્રધાને એને વધારે સુવિધા આપી. એમ સમય જતાં રાજવીઓ રાજ કરતા શાસકો બદલાતા ગયા, એમ મંદિરોમાં પણ સુધારા વધારા થતા ગયા. પણ જૂના અવશેષો છે એમાં કોઈ કાંઈ નથી કરી શક્યું આજ દી સુધી. આમાં કોઈ પણ આવી શકે તો આ શું કર્યું? પછી સરકાર વિચારણા કરી કે આવા સ્થળો બહુ ઓછા છે જોવાલાયક, માટે આની પાછળ એક માણસ રાખો જેથી કરીને આ જૂનું સરસલ ખોવાઈ ન જાય. અસલ જે ભારતની ભૂમિ છે, સૌરાષ્ટ્રની ખાસ કરીને પાંચાળ ભૂમિમાં જ આવે આ બધું. એ ભૂમિમાં જે કાંઈ વસ્તુ જોવાલાયક છે એને રક્ષિત કરો, એને તોડફોડ ન કરો. તમે જો અહીંયા ક્ષત્રિયો દ્વારા કઈ કોઈ પથ્થરે ખંડ જ નથી થયો, એમનામ જળવાઈ રહેલું મંદિર છે આખું. રેઢું હોય ગામથી દૂર આગું તો કંઈક કરે, પણ અહીંયા ગામ મધ્યમાં છે, પૂંજારી પણ નિવાસ કરે છે, આપણે જોઈ શકો છો. બહાર અત્યારે યજ્ઞ ચાલુ છે બ્રાહ્મણો દ્વારા. તો આ ખાસ જોવાલાયક મંદિરમાંનું એક છે, શ્રેષ્ઠ મંદિર છે. અહીંયા અદ્ભુત એનું આકર્ષણ છે, જેમાં આપણે અભાગ્ય તમે જોનારા પણ હું તો જેટલા જેટલા Video શેર કરે છે, આ દર્શન કરે છે, એમના પાપ ધોવાઈ જાય છે. એટલું આ ચમત્કારી મંદિર છે શિવનું. તમે શ્રદ્ધા રાખો શિવ ઉપર, બીજું કાંઈ નહીં. અંધશ્રદ્ધા નહીં કોઈ દી. ધર્મ છે ને એ શ્રદ્ધાથી ધર્મ વિકાસ થાય, અંધશ્રદ્ધા ન રખાય કે આપણે આ છે કામ કરે જ છે. દાદા જૂના છે, જૂના જમાનાના, અહીંયા આપણી પાસે આવ્યા છે.
જો તમને આ વાંહેથી હરખું મંદિર દેખાડી દેવી, Anandapur આ મંદિર છે મહાદેવનું. તમે મિત્ર ન ગયા હોય તો એકવાર દર્શન કરવા જાજો, બહુ જૂનવાણી મંદિર છે. જો તમને
આ બધું દેખાડી દીધું, મહાદેવના દર્શન કરાવી દીધા. તમને આ Video ગમ્યો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.